આ શિક્ષિકાને કોઈ ભણાવો! આવું કેમ કહેવું પડે છે? કારણ કે દાહોદના દેવગઢ બારિયામાં આવેલી એક શાળામાં કામ કરતી શિક્ષિકાની લાયકાત પર સવાલો ઉઠ્યા છે. વારંવાર તેમની ફરિયાદ થતી હતી, જે અનુસંધાને વીટીવી ન્યૂઝની ટીમ ત્યાં રિયાલિટી ચેક કરવા પહોંચી. અમારી ટીમ સામે શિક્ષિકાએ બહુ મોટી મોટી વાતો કરી કે ભાઈ મને તો બધું આવડે છે, પણ એક જનરલ નોલેજનો સવાલ કર્યો અને તેનો જવાબ તે આપી ન શકી. દાખલા ગણવાનું કહ્યું તો વિદ્યાર્થીઓને દાખલા ગણવા બેસાડી દીધા. આવો બતાવીએ શિક્ષિકા વિરુદ્ધ શું ફરિયાદો હતી અને અમારા રિયાલિટી ચેકમાં શું સામે આવ્યું છે, જે જોઈને તમને શિક્ષણ વિભાગની બેદરકારી દેખાઈ જશે. છે શિક્ષિકા, પણ જ્ઞાન છે? જ્ઞાન વિનાના ગુરુની ખુલી પોલ. VTV NEWSનું ચોંકાવનારું રિયાલિટી ચેક. શિક્ષણ વિભાગ ફરી ઊંઘતું ઝડપાયું. વાત છે દાહોદના દેવગઢ બારિયાની મોતીપુરા પ્રાથમિક શાળાની, જ્યાં છેલ્લા કેટલાક સમયથી શિક્ષિકાને શિક્ષણ ન આવડતું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. 66 જેટલા વિદ્યાર્થીઓ ભણતા હોય છે 1 થી 5 ધોરણની આ શાળામાં, પણ શાળાના મુખ્ય શિક્ષક દ્વારા જ આક્ષેપ કરવામાં આવ્યા છે કે આ શાળામાં આવતી શિક્ષિકા પ્રીતિબેનને કંઈ જ આવડતું નથી અને ખૂબ બેદરકાર શિક્ષિકા છે.
અને શાળાની શૈક્ષણિક કામગીરી, શાળાની વહીવટી કામગીરી, શાળાના વિદ્યાર્થીઓના પ્રગતિપત્રકો બનાવવાના હોય, દફતરનું રજિસ્ટ્રેશન કરવાનું હોય, તેમાં વારંવાર એકની એક ભૂલો કરતા હોય, નાની સંખ્યા, મોટી સંખ્યા, જોડિયા શબ્દો જેવી એકની એક ભૂલો વારંવાર કરતા હોય. બેનને જ્યારે પ્રગતિપત્રકમાં છોકરાના કામના દિવસ કરતો એમના હાજરીના દિવસ વધારે ભરતા હોય તો બેન આ ખોટું છે. હાજરીના દિવસ કરતાં કામના દિવસ ઓછા આવે, ઓછા ના હોય, હાજરી સ્કૂલના કામના દિવસ કરતાં બાળકની હાજરીના દિવસ ઓછા હોય છે. પરંતુ આ વાત સમજાવવામાં મારે 3થી 4 દિવસ લાગતા હોય. બેનને નાની સંખ્યા કોની કહેવાય, મોટી સંખ્યા કોની કહેવાય, આવું બેઝિકલી નોલેજ પણ હજુ સુધી મેળવી શક્યા નથી.
શિક્ષિકાની બેદરકારીની પોલ ખોલવા સીસીટીવી કેમેરા પણ લગાવ્યા, પણ તે કેમેરાને ઢાંકી દે છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા.
જેના અનુસંધાને બેનને હું તેમની ભૂલોના આધાર પુરાવા સાથે તેમને લેખિતમાં નોટિસ આપતો હોઉં છું અને તે લેખિતમાં મને ખુલાસો કરવા માટે જણાવતો હોઉં છું, પણ બેને ક્યારેય મને લેખિતમાં ખુલાસો આપ્યો નથી. બેન છેડતીના આક્ષેપો, અને જાતિ વિષયક અપમાનના આક્ષેપો કરતા હોય છે. જેથી મેં શાળામાં સીસીટીવી કેમેરા બનાવ્યા છે, પણ જ્યારે જ્યારે શાળામાં વર્ગમાં બાળકો ના હોય ત્યારે બેન સીસીટીવી કેમેરા ઉપર કવરો ચડાવી અને કેમેરા ઢાંકી દેતા હોય છે.
આટલા ગંભીર આક્ષેપ થયા છે શિક્ષિકા પ્રીતિબેન વિરુદ્ધ, તો વીટીવી ન્યૂઝે પણ આ મામલે રિયાલિટી ચેક કર્યું અને અમારા સંવાદદાતાએ તેમને એક જનરલ નોલેજનો સવાલ પૂછ્યો, જેનો જવાબ તેમને આવડ્યો કે નહીં જોઈ લો.
બધું જ મને આવડ્યું છે, નથી આવડ્યું એ નહીં. અને આપણે શિક્ષક છે, આપણે બધું આવડે જ છે, નથી આવડતું એવું છે નથી. પણ એ સાહેબનું બી આગળ તમે લઈ શકો છો કે એમને કેટલું આવડે છે, એમને શું આવડે છે, એ બી તમે કરી શકો છો. વધારે પડતું સાહેબ મને હેરાન, એકે રજા હોય છે તો બી મને ગેરહાજર રજા મૂકે છે.
આપણે મેડમ, એમનું એવું કેવું છે કે તમને કશું આવડતું નહીં, તો આપણે એક થોડુંક જનરલ નોલેજની માહિતી લઈએ કે આમ જોવા જઈએ તો દાહોદના કલેક્ટર કોણ હતા?
એ તમે મારી ઇન્ટરવ્યુ છે.
મેડમ, આપણે એમના પ્રશ્નોનો જવાબ આપણે એમના પ્રશ્નોનો જવાબ આપીએ, પણ મારી વાત સાંભળો.
ના, આપણે એમને પ્રશ્ન જવાબ
એમને એવું કેવું છે કે તમને અહીંયા ખબર નથી પડતી, અહીંયા ભણાવતા નથી આવડતું, તો આપણે general knowledge madam, please please madam, અમે સાચી
એ બધું જે મારું આજે કેમેરા લો ને camera, please please એવું ના કરો ને પ્લીઝ. તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હકીકત આપણે સાચી, મારી વાત સાંભળો એમનું.
ના, એવું નહીં, તમે મારી વાત સાંભળો.
જિલ્લાના કલેક્ટરનું નામ પૂછ્યું તો શિક્ષિકા મેડમને જવાબ આવડ્યો નહીં અને અમને કેમેરા બંધ કરવાનું કહેતા રહ્યા. હવે જુઓ વધારે કેવા નાટકો કર્યા છે એમણે.
અને આ રહ્યા, આ જાતે એકમ કસોટી લખાવે છે. જુઓ, તમને આવડતું હોય, બેને નહીં આવડતું તો બરાબર છે, તો તમને ઘણું આવડતું હોય, તમારે પછી તમારે આ એકમ કસોટી બાળકોને લખીને આલો છો તો બાળકોને કેમ ના આવડી શકે? આજે એકમ કસોટી છે, આ ઇંગ્લિશમાં બે છોકરાને આવડે? આ આખી એકમ કસોટી લખી છે, જો આ 6/9/24ની. આ જો આખી નાખી ઉતારો કરી દે છે અંદર. હરેક એકમ કસોટી આખી છે. આ જોવા, આ ઇંગ્લિશમાં બાળકોને આવું આવડે?
મેડમ, આપણે હું પત્રકાર છું જાતે, આપણે એકવાર દાખલો ગણી શકીએ? તમારી સામે તમે દાખલો ગણી શકશો? હું જે
જો આવું બાળકો એમના ગણી શકે દાખલા?
પણ હું મેડમ એવું કહું છું કે આપણે એક દાખલો ગણીએ, તમે દાખલો હું લખી
આવું ગણી શકો, આવું ગણી શકો. પેલા જો આ જો તમે પેલા મારી વાત તો પૂરી કરી શકો કે નહીં કરી શકો પેલા?
જી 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 જી
શિક્ષિકા મેડમને અમારા સંવાદદાતાએ દાખલો ગણવાનું કહ્યું તો તેમની વાત જ ન સાંભળી તેમણે અને વિદ્યાર્થીઓ પાસે દાખલાઓ ઘડાવવા લાગ્યા એ બતાવવા કે તેઓ તો વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ જ આપે છે. પણ ફરીવાર જ્યારે તેમને દાખલો ઘડવાનું કહ્યું તો કેવા નાટકો કર્યા જોવો.
ચાલ બેટા, વધી વાળો કરી દો.
લાવ, હું લખું હું લખું હું લખું લખું.
હવે આ પહેલા ધોરણનું અનુકરણ છે, આ વધી વાળો દાખલો છે. હવે આ બીજામાં આવે દાખલો.
બરાબર છે.
મેડમ, હવે એમનો સીધો આક્ષેપ છે કે તમને નથી આવડતું, એનું શું કહેવું?
મને તો બધું જ આવડે છે. એવું બધું ઇન્ટરવ્યુ આપણે એ નહીં લઈ શકીએ, પણ તમે એનું કરી શકો છો.
પણ આપણે જનરલ નોલેજ તો રહી શકીએ ને કે અહીંયા total madam, please please madam, હું તમને પ્લીઝ કહું છું, આપણે એમને સાહેબ.
તમે સાહેબને પહેલા પૂછો છો, પ્રતિજ્ઞા લઈ લો પહેલા, સાહેબની પ્રતિજ્ઞા લઈ લો.
જોયું ને, વિદ્યાર્થીઓ પાસે દાખલા ગણાવશે પણ પોતે નહીં તો નહીં જ ગણે. કેમ ભાઈ, નથી આવડતું તો એવા દાવા કેમ કરો છો પ્રીતિબેન કે તમને બધું આવડે છે? જો આવડે છે તો અમારા સંવાદદાતાના સવાલોના જવાબ આપવામાં આટલા નાટકો કેમ કરો છો? વાસ્તવિકતા એ જ છે કે જો સાચે તપાસ કરવામાં આવે ને તો કેટલાક શિક્ષકોમાં હાલ યોગ્ય જ્ઞાનનો અભાવ જોવા મળશે જ. સવાલ એ થાય કે કેમ શિક્ષણ વિભાગ ફરી ઊંઘતું ઝડપાયું? કેમ લાયકાત વિનાના શિક્ષકોની ભરતી થાય છે? પ્રાથમિક શાળાની શિક્ષિકાને જનરલ નોલેજ પણ નથી આવડતું. રાજ્યમાં આવા કેટલા જ્ઞાન વિનાના ગુરુઓ છે? શિક્ષણ મંત્રી આ મામલે તપાસ કરાવશે? દેશના ભાવિના ભવિષ્ય સાથે ચેડા કેમ? આ મામલો ખૂબ ગંભીર છે, કારણ કે જો વિદ્યાર્થીઓને જ્ઞાન આપતા ગુરુ પાસે જ યોગ્ય જ્ઞાન નથી તો તેમનું ભવિષ્ય કેવી રીતે બનશે? વિષય કેટલો પણ મુશ્કેલ હોય, પણ જો તેને સમજાવવા માટે યોગ્ય શિક્ષક મળી જાય ને તો એ વિષય સમજાઈ જાય, એ વિષય ભણવામાં પણ રસ પડતો થઈ જાય. પણ રાજ્યમાં આજે કેટલા એવા શિક્ષકો છે જે યોગ્ય રીતે જ્ઞાન આપી શકે છે? કેટલા એવા શિક્ષકો છે જેમની પાસે યોગ્ય જ્ઞાન છે? આ મામલે તપાસ થવી ખૂબ જરૂરી છે, જે થશે કે કેમ તે જોવું રહ્યું. Vivek Suthar, VTV news, Panchmahal. હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે.